ભારતની આઝાદીના ઇતિહાસમાં કેટલાય એવા પડાવો આવ્યા છે કે જેણે માત્ર આઝાદીના આંદોલનની દિશા નથી બદલી, પણ સ્વાતંત્ર્ય સંગ્રામના આંદોલનને એક નવા મુકામ પર પહોંચાડ્યો છે. અંગ્રેજોના નમક કરની સામે વિરોધ પ્રદર્શિત કરવા બાપુએ કરેલી દાંડી કૂચ આવી જ એક યુગાંતરિક ઘટના છે, જેણે બ્રિટિશ સામ્રાજ્યના પાયા હલાવી નાખ્યા અને દરેક ભારતીયના આઝાદીના સપનાને સાકાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. નવેમ્બર 1922માં બ્રિટિશ સરકારે મીઠા પરનો ટેક્સ બમણો કર્યો. તે સમયે મીઠાની કિંમત 40 કિલોગ્રામના 10 પૈસા હતી, પણ સરકાર તેના પર 20 આના એટલે કે 1 રૂપિયો ને 25 પૈસા ટેક્સ વસૂલતી હતી. એ વખતે અંગ્રેજોએ કોઈ પણ ભારતીય મીઠું બનાવે અને તે વેચે તેના પર પણ પ્રતિબંધ કર્યો હતો. મીઠું માત્ર બ્રિટિશ સરકાર જ બનાવી શકે અને અંગ્રેજો ઇંગ્લેન્ડના લિવરપુલના દરિયા કિનારે પાકતું મીઠું ભારતમાં એક્સપોર્ટ કરવા માંગતા હતા. આ તેમની કુટિલ નીતિ હતી. મીઠું અંગ્રેજો પાસેથી જ ખરીદવું પડતું અને તે ટેક્સ વસૂલી વગર મળતું નહીં. ગાંધીજીની નજરમાં આ અન્યાય હતો, કારણ નમક એ કુદરતી વસ્તુ છે અને જીવન જરૂરિયાતની પ્રાથમિક ચીજ છે, જે દરેકને કિફાયતી ભાવે મળવી જ જોઈએ તેવું બાપુ વિચારતા હતા. મીઠા જેવી રોજબરોજની વપરાતી ચીજ આ આંદોલનનું હથિયાર બન્યું. તે આંદોલનની શક્તિ હતી સત્યનો આગ્રહ અને તેથી આ આંદોલનને નામ મળ્યું મીઠા સત્યાગ્રહ. આ મીઠાના સત્યાગ્રહ દ્વારા ગાંધીજીએ માત્ર બ્રિટિશ સરકારની એક નીતિ સામે પ્રતિકાર નથી ઊભો કર્યો, પણ ભારતીય જનમાનસમાં એવો વિશ્વાસ ઊભો કર્યો છે કે આઝાદીના માર્ગમાં સત્ય અને અહિંસાને સાથે રાખીને એવા કાળા નિયમોનો વિરોધ કરી શકાય છે કે જે પ્રત્યેક ભારતીયને તેના અધિકાર અને હકથી વંચિત રાખે. 61 વર્ષની જૈફ ઉંમરે મહાત્મા ગાંધીએ સાબરમતી હરિજન આશ્રમમાંથી દાંડી કૂચનો પ્રારંભ કર્યો અને એ ઐતિહાસિક દિવસ હતો 12 માર્ચ 1930. ગાંધીજીએ કૂચના આરંભ પૂર્વે સૌ કૂચવાસીઓને ચેતવેલા, યાદ રાખજો, આ જિંદગીભરની ફકીરી છે, મહાધર્મ યુદ્ધ છે, મહાવ્યાપક યજ્ઞ છે આ. અને અંગ્રેજો સામેના એક અહિંસક યુદ્ધનો પ્રારંભ થયો. આ દિવસની સાથે બીજી એક ઐતિહાસિક ઘટના જોડાઈ ગઈ. ગાંધીજી તેમના સાથીઓ સાથે આશ્રમમાંથી બહાર પગ મૂકતા હતા તે જ સમયે તેમને લખેલું શ્રીમદ ભગવદ્ ગીતા પરનું ભાષ્ય અનાસક્તિ યોગ એ પુસ્તક તરીકે પ્રકાશિત થયું અને તે જ સમયે તે ગાંધીજીના હાથમાં તેની પહેલી નકલ મૂકવામાં આવેલી. જાણે મા ગીતાના આશીર્વાદ પણ આ પનોતા પુત્રની સફળતા ઈચ્છી રહ્યા હતા.
દાંડી યાત્રામાં ગાંધીજીએ ઇન્ટરવ્યૂ કરીને લોકોને પસંદ કર્યા હતા. સાબરમતીથી દાંડી પદયાત્રામાં ચાલી શકે તેવા, જેમની ઉંમર લગભગ 16થી 25 વર્ષ હતી, તેમને જ આંદોલનમાં સાથે રાખ્યા હતા. પસંદ કરેલા દાંડી યાત્રીઓમાં શરૂઆતમાં એક પણ મહિલા ન હતી. તેની સ્પષ્ટતા કરતા ગાંધીજીએ કહ્યું હતું કે સ્ત્રીઓને આગળ ધરીને પોલીસના સકંજામાંથી બચવાની વૃત્તિ અમારી નથી અને તેથી બહેનોને સાથે નથી રાખી. સાબરમતી આશ્રમમાંથી કૂચની શરૂઆત કરી ત્યારે ગાંધીજીના 79 અનુયાયીઓ સાથે હતા, પરંતુ ધીમે ધીમે સત્ય અને અહિંસાની આ નાની ચિનગારીનું રૂપાંતર દિવ્ય મશાલમાં પરિવર્તિત થવા લાગ્યું. દાંડીના દરિયા કિનારે પહોંચતા તો 79 વ્યક્તિનો જનસમૂહ પ્રચંડ માનવ મહેરામણમાં પરિણમી રહ્યો હતો. 61 વર્ષના આ યુવાને 390 કિલોમીટરની યાત્રા પોતાની 54 ઇંચ લાંબી અને 11 ઇંચ લાઠીના સહારે 24 દિવસમાં પૂર્ણ કરી. ભલે તેમની કાયા સુકલડી લાગતી હતી, પરંતુ એની અંદર દેશભક્તિનો દાવાનળ હતો. બહારથી કૃશ લાગતા એ મહાત્માની અંદર ભભૂકતી મા ભારતીને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરવાની અદમ્ય અભિલાષા દેખાતી હતી. તેમના કદમ કદમ પર આત્મવિશ્વાસનો શંખનાદ સંભળાતો હતો. પ્રવાસ દરમિયાન 11 નદી પાર કરાઈ હતી. પ્રવાસના 24 દિવસમાંથી 23 દિવસ તેમણે દરરોજ જુદા જુદા ગામે ભાષણો આપ્યા હતા. અંગ્રેજોએ દાંડી યાત્રાનું દમન કરવા માટે પૂરી તાકાતનો ઉપયોગ કર્યો હતો, પરંતુ સત્યાગ્રહની તાકાત અંગ્રેજોના જુલ્મની તાકાત સામે વધારે મજબૂત પુરવાર થઈ ગઈ. 12થી 21 માર્ચ સુધી દેશમાંથી તેમની સામે બળવો કરનાર 95,000 લોકોની ધરપકડ કરી હતી. તેમાં રાજગોપાલાચારી અને પંડિત નહેરુનો પણ સમાવેશ થતો હતો. 5 એપ્રિલ કૂચ દાંડીના દરિયા કિનારે પહોંચી ગઈ. દાંડી બીચ નજીક સૈફી વિલા, વહોરા સમુદાયના ગુરુ સૈયદ તાહિર સૈફુદ્દીનનો એ બંગલો ગાંધીજીના આરામ માટે ખુલ્લો મુકાયો હતો. 6 એપ્રિલ 1930 ગાંધીજી સવારે જાગ્યા ત્યારે તેમના ચહેરા પર સંકલ્પની પૂર્ણાહુતિનો આત્મવિશ્વાસ હતો. મા ભારતીના ચરણોમાં પોતાની કાર્યનિષ્ઠા સમર્પિત કરવાનો ઉત્સાહ હતો. ક્યાંય કોઈ થાક નહોતો, ક્યાંય કોઈ શારીરિક કમજોરી નહોતી. તે દિવસે ગુજરાતના આ દાંડી નામનું નાનકડું ગામ વિશ્વના નકશા ઉપર ઉભરાતું હતું. દેશ વિદેશથી લગભગ 50,000 લોકો આ ક્ષણના ભાગીદાર બનવા ત્યાં ઉપસ્થિત હતા. બધાની નજર આ 61 વર્ષીય યુવાન પર જ હતી. ગાંધીજી ઊભા થયા અને પોતાની ઝડપી ગતિએ દરિયા કિનારે ગયા.
અંગ્રેજો પહેલેથી જ ત્યાં તૈયાર હતા. તેમનો પોલીસ અફસરોનો મોટો કાફલો હતો જ, પણ આગલી રાત્રે તેમણે અનેક મજૂરોને પણ કામે લગાડી દીધા હતા. દરિયા કિનારે જમા થયેલ મીઠાને રેતી સાથે ભેળવી દીધું હતું. આ દ્રશ્ય જોઈને પણ આ મક્કમ મનોબળ ધરાવતા આ વીર પુરુષના ચહેરાની એક પણ રેખામાં લેશ માત્ર બદલાવ ન આવ્યો. અંગ્રેજો જેઓને હંમેશા ગુલામ, અભણ અને કાળા સમજતા હતા, તે દાંડી યાત્રીઓ પાસે પણ દિમાગ છે તેની પ્રતીતિ તેમને આજે થઈ ગઈ. દાંડી યાત્રીઓ પણ કમ નહોતા. દરિયા કિનારા પરની આગલી રાતની અંગ્રેજોની હિલચાલ તેઓના ધ્યાનમાં આવી અને તેઓએ દરિયા કિનારેથી કેટલુંક મીઠું રાત્રે જ એકઠું કરી લીધું હતું. ગાંધીજીએ સમુદ્ર સ્નાન કરીને સવારે 6:30 વાગે મીઠાની ચપટી ભરી અને હજારો લોકોનો ગગનભેદી નાદ ગાજી ઉઠ્યો, "નમક કા કાયદા તોડ દિયા." એ ચપટી ભરતા જ ગાંધીજીએ કહ્યું કે બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં હું આથી લૂણો લગાડું છું. દુનિયામાં આઝાદી માટે કે સરમુખત્યારશાહી શાસન સામે જેટલા પણ આંદોલનો થયા તેમાં આ દાંડી માર્ચ એક અદ્ભુત અને અનોખું આંદોલન હતું. મહાત્મા ગાંધીના નેતૃત્વમાં અહિંસક અને નાગરિક દ્વારા થયેલ સવિનય કાનૂન ભંગનું આ આંદોલન અજોડ હતું. ભારતીય સ્વતંત્રતા ઇતિહાસની ખાસ વાત એ જ છે કે આવા આંદોલન કે ચળવળની પાછળ લોકોનું કોઈ ગાઢ દાર્શનિક જ્ઞાન નહોતું, પણ જે હતું તે સાધારણ અને સામાન્ય માનવીનો દેશ પ્રત્યેનો અસામાન્ય અને અપ્રતિમ પ્રેમ, પોતાના વતનની માટી સાથેનો અજોડ લગાવ અને સત્ય અહિંસાના સિદ્ધાંતો પરની અદ્વિતીય નિષ્ઠા. 2019માં નવસારી જિલ્લાના ઐતિહાસિક દાંડી ખાતે ભારત સરકારે રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકને એક હેરિટેજ સાઇટ તરીકે સ્થાપિત કર્યું. સૈફી વિલામાં ગાંધીજીના સ્મૃતિચિહ્નો સચવાયેલા છે. દાંડી કૂચમાં ભાગ લેનાર 79 વ્યક્તિઓના ફોટા જોઈ, તેમના કુટુંબીજનો પાસેથી તેમની વાતો સાંભળી, તેમના પૂરા કદની પ્રતિમાઓ સિલિકોન બ્રોન્ઝમાંથી બનાવેલ છે અને પૂરી દાંડી યાત્રાનું હુબહુ ચિત્ર ત્યાં ઊભું થયેલું છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અહીં સોલર એનર્જીથી પેદા થતી વીજળીનો પણ ઉપયોગ થાય છે. કૃત્રિમ રીતે મીઠું પકવવાનું ડેમોન્સ્ટ્રેશન પણ પ્રવાસીઓ માટે છે. ગાંધીજીના દાંડી કૂચ દરમિયાન એક એક રાત્રિ રોકાણને પણ તાદ્રશ રજૂ કરતા નાના નાના ટેબ્લો પણ અહીંયા છે. ગાંધીજીના વિશાળ સ્ટેચ્યુ પર રાત્રે લાઇટ એન્ડ સાઉન્ડનો લેઝર શો આપણી સમક્ષ દાંડી કૂચને રજૂ કરે છે અને આઝાદીનો ઇતિહાસ દર્શાવતી ફિલ્મ પણ અહીં જોવા મળે છે. સ્મારકના છેવાડે બે ઊંચા સ્તંભ પર મીઠાનો કણ, એક ક્રિસ્ટલ રાખવામાં આવ્યો છે. તે દિવસે સૂર્યપ્રકાશમાં અને રાત્રે લેઝર કિરણોથી ચમકીને નમક સત્યાગ્રહ દ્વારા ગુલામીની જંજીરો તોડવાના પ્રયાસની આ ઘટનાની યાદ અપાવે છે. ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામની ગૌરવગાથામાં આ એક ઐતિહાસિક, કદી ન વિસરાય એવી યશસ્વીપૂર્ણ ઘટના છે.